નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં જે સરકાર છે, જેના સૂત્રધારો માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને માન્ય ગૃહમંત્રી અમિત શાહ છે, એ જે પાર્ટી ચલાવે છે ભારતીય જનતા પાર્ટી, આમ તો હિન્દુવાદી પાર્ટી ગણાવે છે, પણ પાછા સ્લોગન આપે છે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ વગેરે વગેરે વગેરે. ગળચટ્યા વચનો આપવા એ એમનો ધર્મ છે. ચૂંટણી જીતવી યેન કેન પ્રકારેણ એ એમની ફિતરત છે. અને હું જ્યારે તમને એમ કહીશ કે આ ભારતીય જનતા પાર્ટી, મોદી શાહની ભારતીય જનતા પાર્ટી, એની પાસેથી તમે અપેક્ષા કરી હતી કે આખા દેશમાં એ ગોહત્યા પર પ્રતિબંધ મૂકશે. જનસંઘે આંદોલનો કર્યા હતા, શંકરાચાર્યોએ આંદોલનો કર્યા હતા, ધરપકડો વહોરી હતી ગોહત્યા પ્રતિબંધ માટે. અને હવે જ્યારે એ જનસંઘના નવ અવતાર એવા મોદી શાહના ભારતીય જનતા પક્ષની દેશના રાજ્યોમાં અને કેન્દ્રમાં સરકાર છે, ત્યારે ગોહત્યા કરવી એ અમારી સંસ્કૃતિનો ભાગ છે એવી ભૂમિકા એમની પાર્ટી જ્યારે લે ત્યારે તમને આંચકો લાગે કે ન લાગે? તમને કંઈ થાય કે ન થાય? તમે ગાયનું પૂજન કરતા રહ્યા છો, પણ ભારતીય જનતા પાર્ટી એ બે પાનાનું નિવેદન જાહેર કરે, નિવેદન બહાર પાડે અને પાછું હિન્દીમાં એ બહાર પાડે, અંગ્રેજીમાં એ બહાર પાડે અને એમ કે છે કે નાગાલેન્ડમાં બંધારણના અનુચ્છેદ કલમ 371A હેઠળ ગોહત્યા કરવાનો અમને અધિકાર છે, ગોમાંસ ખાવાનો અમને અધિકાર છે.
તમે જોયા બેવડા સ્વરૂપો? અમે તો ક્યારના કહેતા હતા, તમે કહેતા હતા કે તમે વાહે લાગી ગયા છો મોદીની. ના ભાઈ, મોદી સારું કરે તો અમે તો આનંદથી એમના વખાણ કરીએ, પણ અમે એમના પીઆરઓ નથી. એ માહિતી ખાતું છે, એમની પાસે ઇન્ફોર્મેશન અને બ્રોડકાસ્ટિંગ મિનિસ્ટ્રી છે, એ એનું કામ છે. પત્રકારનું કામ સરકારમાં જે બેઠા હોય એને સવાલો કરવાનું છે. અને ગઈકાલે કોઈ અંધભક્તે અમને લખ્યું કે રાહુલ ગાંધીમાં તમને કઈ ખોટ નથી દેખાતી. ભાઈ, રાહુલ ગાંધી જ્યારે વડાપ્રધાન હશે કે એની સરકાર હશે એની પાર્ટીની, ત્યારે એની પણ ટીકા કરીશું, કરવા જેવી હશે ત્યારે, અને કરવા જેવા હશે તો વખાણ પણ કરીશું. જે રીતે મોદીના સારું કરે તો વખાણ પણ કરીશું. અને આજે અમે જે કહી રહ્યા છીએ દસ્તાવેજી પુરાવા સાથે કહી રહ્યા છીએ. અને મારે આભાર માનવાનો શરૂઆતમાં જ ચુનીભાઈ વાઘેલાનો. ચુનીભાઈ વાઘેલા એ વિશ્વ હિન્દુ પરિષદના ક્યારેક સુપ્રીમો રહેલા ડોક્ટર પ્રવીણ તોગડિયા એમના સાથી છે. અને પ્રવીણ તોગડિયાની આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જે છે એના એ અગ્રણી છે. થોડા વખત પહેલા જ જ્યોતિષપીઠના શંકરાચાર્ય સ્વામી અવિશ્વેશ્વરાનંદજીએ એમના ઘરે પગલા કર્યા. એ પધારવાના હતા ત્યારે અમને નિમંત્રણ હતું, પણ અમે જઈ શક્યા નહીં. પણ આ ચુનીભાઈનો આભાર મારે એટલા માટે માનવો છે કે ભારતીય જનતા પાર્ટીના બેવડા ધોરણની વાત દસ્તાવેજ સાથે એમણે અમને પાઠવી, અને અમે પાછું કોઈ અમને કોઈ દસ્તાવેજ મોકલે એટલે સીધે સીધું માની નથી લેતા. અને અમે એમ હંમેશા તમને કહીએ છીએ કે તમારે પણ હરિદેસાઈ જે કહે છે એ સીધે સીધું નહીં માનવું, ચેક અને ક્રોસ ચેક કરવું. આપણી નવી પેઢી આ મોબાઈલ આવ્યા અને વોટ્સઅપ યુનિવર્સિટી આવી એટલે બરબાદ થઈ ગઈ. સાચું કહું તો એ વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે જુઠ્ઠાણા ફેલાવવામાં આવે છે એનાથી નવી પેઢી બરબાદ થઈ રહી છે. જાણી જોઈને શાસકો બરબાદ કરી રહ્યા છે. તમે હજી જાગજો. નવી પેઢીને પણ હું તો કહું છું કે તમે જાગો. મોબાઈલનો ઉપયોગ માત્ર તમારે સીમિત કરી દેવો પડશે. આ જુઠ્ઠાણાઓનો અભ્યાસ કરીને ચેક એન્ડ ક્રોસ ચેક કરો તો એનો સદુપયોગ છે. પણ ચુનીભાઈએ જે દસ્તાવેજ મોકલ્યો એના વિશે અમે તપાસ કરી.
તો અમારે માટે ચોંકાવનારા પરિણામ મળ્યા. એમાં નાગાલેન્ડમાં ખ્રિસ્તી બહુલ રાજ્ય છે નાગાલેન્ડ. નેફ્યુ રિયો એ તો વર્ષોથી ચાર ચાર વખત ત્યાંના મુખ્યમંત્રી બન્યા છે. નાગા ફ્રન્ટના નામે એમના સંગઠનો ચાલે છે. છેલ્લું છેલ્લું એમનું સંગઠન, એમણે જે પાર્ટી બનાવી, ત્યાં આગળ તો ગમે ત્યારે ગમે તે પાર્ટી બનાવી દે છે. એમની પાર્ટીનું નામ છે નેશનલ ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ પાર્ટી. 60 સભ્યોની ધારાસભામાં એમના 39 સભ્યો છે, એટલે ભારતીય જનતા પાર્ટીની કોઈ ગરજ નથી એમને. છતાં દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટી છે એટલે ભારતીય જનતા પાર્ટીના ચણા મમરા જેટલા મેમ્બર ત્યાં હોય છતાં એને છે ને સરકારમાં એ મહત્વના હોદ્દે રાખે છે. એટલું જ નહીં, એમની સરકારમાં મિનિસ્ટરો તો ભારતીય જનતા પાર્ટીના છે, પણ એમના નાયબ મુખ્યમંત્રી અને હોમ મિનિસ્ટર એ પણ ભારતીય જનતા પાર્ટીના છે. અને આ કેબિનેટે એક નિર્ણય લીધો કે સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી એ 28 સપ્ટેમ્બર 2024ના રોજ ત્યાં આગળ કોહિમામાં ગોધ્વજ એટલે કે ગોવંશ માટે જે સંસદનું આયોજન કરવાના હતા એના ઉપર આ કેબિનેટે પ્રતિબંધ મૂક્યો. અને કેબિનેટે તો બ્રીફિંગ કર્યું કે અમારી સંસ્કૃતિ ઉપર તરાપ મારે છે, ગો હત્યા કરવી એ તો અમારો મૂળભૂત અધિકાર છે. આ ભારતીય જનતા પાર્ટી વાળાઓની સરકાર કહી રહી છે હો, બીજું કોઈ નહીં. હરિદેસાઈ કહે છે, તમે ચેક કરજો, બે પાનાનું સ્ટેટમેન્ટ છે, તમે કહેશો તો હું એ સ્ટેટમેન્ટ શેર પણ કરી દેવા તૈયાર છું. અને એ કહે છે કે 371A હેઠળ અમને આ બધા અધિકારો મળે છે, અમારી સંસ્કૃતિ ઉપર કોઈ તરાપ ન મારે. શંકરાચાર્ય કોહિમામાં ગોહત્યા પ્રતિબંધ માટે કોઈ કાર્યક્રમ યોજે, અને શંકરાચાર્ય એટલે સનાતન ધર્મના સર્વોચ્ચ ચાર પીઠના શંકરાચાર્યો ગણાય, પણ એના ઉપર ભારતીય જનતા પાર્ટી પ્રતિબંધ મૂકે. ભારતીય જનતા પાર્ટીને તો ગોહત્યા થાય એવો રસ છે.
ગુજરાતમાં એમ કહેવાનું કે ગોહત્યા નહીં થવી જોઈએ, રાજસ્થાનમાં કહેવાનું કે ગોહત્યા નહીં થવી જોઈએ, ઉત્તર પ્રદેશમાં કહેવાનું કે ગોહત્યા નહીં થવી જોઈએ, અને શંકા પડે કે કોઈએ બીફ ખાધું છે તો એ પછી મુસલમાન હોય તો એને મારી નાખવાનો. અરે હરિયાણામાં તો હિન્દુને મારી નાખ્યો. બેશરમીની હદ હોય. પણ ભારતીય જનતા પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી ગોવાની સરકાર એમ કે અમે બીફ જો અહીંયા ખૂટશે તો કર્ણાટકમાંથી લઈ આવીશું. અરે કેરળના માલ્યાપુરમમાં ભારતીય જનતા પાર્ટીનો હિન્દુ ઉમેદવાર હોય, માલ્યાપુરમ એ મુસ્લિમ બહુલ પ્રદેશ છે, મુસ્લિમ બહુલ જિલ્લો છે, ત્યાં હિન્દુ ભારતીય જનતા પાર્ટીનો હિન્દુ ઉમેદવાર એમ કે છે તમે મને જો ચૂંટીને મોકલશો તો હું તમને સારી ક્વોલિટીનું ગોમાંસ પૂરું પાડીશ. તમિલનાડુ અને બંગાળમાં ગો હત્યા થઈ શકે છે, એના ઉપર પ્રતિબંધ નથી, એટલે એની ટીકા કરનારા ભારતીય જનતા પાર્ટીના, મોદી શાહની પાર્ટીના લોકો નાગાલેન્ડની અંદર ગોહત્યા કરવાનો અમારો અબાધિત અધિકાર છે અને ગોમાંસ ખાવાનો અમારો અધિકાર છે, અમારી સંસ્કૃતિ છે એમ કે છે. આ બેવડા ધોરણોનું કરશું શું? તમે વિચાર કરો કે આ શંકરાચાર્ય એની આલેખ જગાવી રહ્યા છે. શંકરાચાર્યે થોડા વખત પહેલા આપણા બનાસની બેન ગેનીબેન સંસદ સભ્ય ગુજરાતમાં મોદી શાહનું નાક વાઢી નાખ્યું જેણે, કારણ કે 26માંથી 26 બેઠકો મળશે એની એમની મક્તેદારી હતી. અહીંયા 26 અને ઉત્તર પ્રદેશમાં 75 બેઠકો અથવા 80 બેઠકો હોય તો ગણીને ચાલતા હતા, પણ અહીંયા ગેનીબેન જીત્યા. ગેનીબેનની પાર્ટીને કારણે ગેનીબેન જીત્યા છે એમ કેવું, અને શક્તિસિંહ કોલર ટાઈટ કરે તો હું એની સાથે સંમત નથી હો. શક્તિસિંહની કોઈ ભૂમિકા નથી એમાં. જે ભૂમિકા છે એ ગેનીબેનના ફાયરબ્રાન્ડ વ્યક્તિત્વની છે. જે ભૂમિકા છે એ શંકર ચૌધરી સામે બનાસકાંઠામાં જે વિરોધ છે એની છે. જે ભૂમિકા છે એ ગેનીબેનનો સમાજ એની સાથે અડીખમ રહ્યો એની છે.
જે ભૂમિકા છે એ ત્યાંના પટેલો જે છે એ પટેલોએ ગેનીબેનને સમર્થન કર્યું એની છે, કારણ કે શંકરની સામે વિરોધ હતો. શંકર એટલે ભગવાન શંકરની વાત નહીં, નામ તો ભગવાન શંકરનું છે, પણ બાકી શું છે વ્યક્તિત્વ એ તો બનાસકાંઠા જઈને જોશો તો ખ્યાલ આવશે. ડેરી પરની મક્તેદારી છે એમની, બેંક પરની મક્તેદારી છે, અને એની સામેનો જે રોષ લોકોનો, ઇવન ચૌધરીઓનો રોષ પણ શંકરની સામે જે હતો એને પ્રતાપે ગેનીબેન જીત્યા છે. ગેનીબેન કોંગ્રેસના માળખાને કારણે જીત્યા નથી. ખરાડી જે ધારાસભ્ય ત્યાં રહ્યા એમણે શું ખેલ કર્યા હતા એ તો શક્તિસિંહે એમને કયા જ હતા, અને શક્તિસિંહે દોડવું પડ્યું હતું છેલ્લી ઘડીએ, અને પછી પણ શું કરશે એ ખબર નથી. એટલે આ ગેનીબેન જેણે સંસદમાં 4 ઓગસ્ટના રોજ, 4 ઓગસ્ટ 24ના રોજ એણે સંસદમાં ઊભા થઈને કહ્યું કે ભારત સરકારે ગાયને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવી જોઈએ, કારણ કે શંકરાચાર્યનો આ સંકલ્પ હતો અને એ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી એ જે વાત કરી હતી એ વાતને એમણે સંસદમાં ગજવી અને શંકરાચાર્યજી પણ પાછા ગેનીબેનનું સન્માન ન કરે એવું બને? તાલ કટોરા સ્ટેડિયમ જે દિલ્હીનું છે ત્યાં ગો સંસદ યોજી હતી શંકરાચાર્યજીના જન્મદિવસે, અને બનાસકાંઠાના લોકસભાના કોંગ્રેસના નેતા અને કોંગ્રેસના ધારાસભ્ય રહેલા અને હવે તો સંસદ સભ્ય એવા ગેનીબેન ઠાકોરને શંકરાચાર્યજીએ નિમંત્રણ આપી એમનું સન્માન કર્યું. કોંગ્રેસ ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની વાત કરે છે અને ભારતીય જનતા પાર્ટીવાળા ગાયની હત્યા કરવા માટેનો અમારો અબાધિત અધિકાર છે એમ કે છે. આ બેવડા ધોરણો જુઓ ભારતીય જનતા પાર્ટીના. પછી એમ કહેતા નહીં કે તમે છેતરાયા, કારણ ગોવંશને નામે એમણે ઘણા બધા ખેલ કર્યા છે. યુપીથી લઈને રાજસ્થાનથી લઈને પેલા અખલાકને મારી નાખ્યો હતો, તમને ખ્યાલ હોય તો શંકા ઉપરથી મારી નાખ્યો હતો. અને હા, ભારત સરકારના બીફ નિકાસના આંકડાઓ તમે જો એનો અભ્યાસ કરશો, જે મોદી સરકારના આંકડાઓ છે, મોદી શાસન આવ્યું ત્યારથી, તો વિશ્વમાં બીફની નિકાસમાં ભારત એ ત્રીજા ક્રમે છે.
આમ તો સત્તાવાર રીતે ગોમાંસ, ગાયનું માંસ એ આપણે નિકાસ કરી શકતા નથી, પણ મુંબઈના ગોવંશ પ્રેમીઓ જે છે એ લોકો બહુ સ્પષ્ટપણે અમને જણાવે છે કે ભારતમાં ગોમાંસ એટલે ગાયનું માંસ અને ભેંસનું માંસ એને છે ને અલગ કરવાનું એ કોઈ સ્પષ્ટ એની ભેદરેખા માટેના કોઈ મશીનો, તંત્રજ્ઞાન એ નથી, અને એટલા માટે ગાયો કપાતી જાય છે અને ગોમાંસ એક્સપોર્ટ થાય છે. આપણે ગઈકાલે જ વાત કરી હતી, મોદીના શાસનમાં 70 વર્ષમાં કોઈ વડાપ્રધાનના શાસનમાં ન થયું હતું એવું થયું. જીવતા ઘેટા બકરા એ મુસ્લિમ દેશોને એક્સપોર્ટ કરવાનું કામ એ નરેન્દ્ર મોદીની સરકારે કર્યું. અને એની આપણે વિગતે વાત કરી છે એટલે હું એના વિશે પુનરાવર્તન કરતો નથી. એ પશુ પ્રેમીઓએ જે આંદોલન કર્યું એને પ્રતાપે એ રોકાઈ ગયું અને છતાંય લાખો પશુઓ એ રીતે યુએઈ અને બીજે પહોંચાડવામાં આવ્યા, કારણ કે તાજું તાજું માંસ એ ખાઈ શકે. એમના ધર્મને અનુરૂપ એ જે કહેવાતું હોય, ટેકનિકલ શબ્દો હું નથી વાપરતો, પણ એના માટે એ છે ને જીવતા પશુઓની નિકાસ એ નરેન્દ્ર મોદીની સરકારમાં થઈ. એ વાત પણ મારે આ વખત આ તબક્કે કહેવી જોઈએ. છેલ્લે મારે ભારતીય જનતા પાર્ટી આ પ્રેરણા ક્યાંથી લે છે એની વાત કરવી છે. 1935માં ભારતીય જનતા પાર્ટીના આરાધ્ય પુરુષ વી દા સાવરકર, બેરિસ્ટર વી દા સાવરકર, એમણે એક લેખ લખ્યો અને સાવરકર સમગ્રના 10 વોલ્યુમ છે, પ્રભાત પ્રકાશને પ્રકાશિત કરેલા, સૌથી અધિકૃત છે. કારણ કે ગોપાલ ગોડસેની દીકરી જે સાવરકરના પરિવારમાં પરણાવેલી આર્કિટેક્ટ, જે હજુ 2 વર્ષ પહેલા જ કદાચ ગુજરી ગયા, એ બેનની પાસે એના કોપીરાઇટ અને એમના બધા જ અધિકૃત લખાણો એમાં પ્રકાશિત થયા છે. એની અંદર એક લેખ છે, તમારે વાંચવો જોઈએ અને તમે કહેશો તો હું ક્યારેક એના વિશે એક એપિસોડ પણ આખો કરવા તૈયાર છું. સાવરકર કહે છે કે ગાયને માતા ન જ કહી શકાય. સાવરકર કહે છે કે ગૌમાંસ ખાવામાં કોઈ વાંધો નથી, ગાયને માતા કહી જ ન શકાય, પશુ તેવડી માતા હોતી હશે. અને એ પાછા એકવાર નથી કહેતા, ત્રિવાર નહીં, ગાય છે ને એ માતા ન જ કહી શકાય. 3 વખત હું કહું છું કે ગાયને માતા ન કહી શકાય. ભારતીય જનતા પાર્ટીનો આરાધ્ય પુરુષ જ્યારે ગાય વિશે આ વલણ ધરાવતો હોય, આ વિચાર ધરાવતો હોય, ત્યારે નાગાલેન્ડમાં ભારતીય જનતા પાર્ટી આપણા સનાતન ધર્મના સર્વોચ્ચ સંત એવા શંકરાચાર્ય, ચાર શંકરાચાર્યોમાંથી એક શંકરાચાર્ય જ્યારે ત્યાં ગો સંસદ કરવા માંગતા હોય અને ગાયની હત્યા ન થાય એના માટે ઝુંબેશ ચલાવવા માંગતા હોય, ત્યારે ત્યાં ભારતીય જનતા પાર્ટી સહિતની સરકાર જે છે, સહિતની નહીં, ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે, કારણ કે નાયબ મુખ્યમંત્રી છે ભારતીય જનતા પાર્ટીનો અને હોમ મિનિસ્ટ્રી પણ એની પાસે છે. એ આખી કેબિનેટ એ શંકરાચાર્યના આ કાર્યક્રમ ઉપર પ્રતિબંધ ફરમાવે છે. Shame on BJP, shame on BJP, shame on BJP. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડજો. લોકોની અસલિયત, પાર્ટીઓની અસલિયત એ જગાડજો અને લોકોને જગાડવા માટે જ આપણે છે ને આ એપિસોડ કરી રહ્યા છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા વિષય સાથે નવા એપિસોડમાં. અને હા, આપણી યુટ્યુબ ચેનલ Dr. Hari Desai सत्यम् एवं तथ्यम् એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં જરૂર મિત્રોને જણાવતા રહેશો. નમસ્કાર.